દિવાળીની ધમાકેદાર તૈયારીઓ વચ્ચે ભારતીય પરંપરાનું દીપ પ્રાગટ્ય પણ ઉજાસ પાથરી રહ્યું છે. અરવલ્લીના ભિલોડા તાલુકાના લીલછા ગામમાં એક અનોખી ચળવળ જોવા મળી, જ્યાં લગભગ 150 જેટલી પ્રજાપતિના પરિવારો દેશી માટીથી તૈયાર કરે છે દીવાઓ. આ દીવાઓ માંડવીથી માંડીને મહાનગર સુધી પહોંચે છે. તેના ઉજાસ લઈને આવો જોઈએ આ વિશેષ અહેવાલમાં. અરવલ્લી જિલ્લાના ભિલોડા તાલુકાનું લીલછા ગામ. અહીંના કુંભાર પરિવારો વર્ષોથી દિવાળીને સાચો અર્થ આપતી પરંપરા જીવી રાખી રહ્યા છે. અંદાજે 150 જેટલા પ્રજાપતિ પરિવારો સ્વદેશી માટીથી શુદ્ધ દીવાઓ બનાવે છે. આ માત્ર એક વ્યવસાય નથી, પણ ભારતીય સંસ્કૃતિને જીવતું એક ઉદાહરણ છે. જેમ જેમ દિવાળી નજીક આવે છે તેમ વેપારીઓ પણ મોટી સંખ્યામાં ગામ પહોંચે છે. આ દીવાઓ ખરીદવા માટે સ્થાનિક બજાર ઉપરાંત હવે શહેરોમાં પણ આ દીવાઓની માંગ વધી રહી છે. લીલછા ગામના કુંભારોના હાથથી બનાવેલા દીવા દિવાળીના ઉજાસ સાથે આત્મનિર્ભરતાનો પણ સંદેશ આપતા જોવા મળે છે. દીવો માત્ર માટીનો નાનો ટુકડો નથી, પરંતુ એક દરેક કારીગરના દિલથી થતી સર્જનાત્મકશીલતાનો પ્રકાશ છે, જે સ્વદેશી વિકાસ અને પરંપરા સંકલનનો શણગાર છે.
ની છું. અમારા ગામમાં 150 જેટલા કુંભારોના ઘરો આવેલા છે. તે દિવાળીના પર્વે દીવડાઓ બનાવે છે. દીવડાઓ બનાવવાની શરૂઆત દશેરાના દિવસે ચાલુ થાય છે અને આ દીવડાઓ ગુજરાતભરના દરેક ગામમાં આપવામાં આવે છે અને માટીકામ, માટીના બનતા વાસણો પણ અમારા લીલછા ગામમાંથી દરેક ગામમાં જાય છે.
હું લીલછા ગામનો વતની છું. હું દિવાળી તહેવાર નિમિત્તે હું પેણા બનાવું છું, દેશી પેણાયો, અને દરેક ગુજરાતમાં ઘેર ઘેર વપરાય છે.
જયદીપ ભાટિયા, Divyang News, Aravalli.